નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદની ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું છે, જેથી રોડ ઉપર ફરીથી લોકો ભેગા થતા પોલીસે ગાડી બોલાવી ફરીથી અટકાયત શરૂ કરી હતી. અમદાવાદની ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વીસમી ઓગસ્ટના તોડફોડ અને હોબાળો થયો હતો, જે બાદ આજે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરાયું છે. તદુપરાંત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો બંધ રાખી વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંધના એલાનને સવારથી જ મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. કેટલીક દુકાનો ચાલુ છે તો કેટલીક દુકાનો સવારથી બંધ છે. સિંધી માર્કેટ સંપૂર્ણપણે બંધ છે, તો મણિનગર, ખોખરા અને ઈસનપુર વિસ્તારની બસો જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ છે. રોડ ઉપર ફરીથી લોકો ભેગા થતાં પોલીસે ગાડી બોલાવી અને ફરીથી અટકાયત શરૂ કરી હતી. આ ઉપરાંત યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ છે. શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પરિસ્થિતિના કાબૂમાં ના મેળવી શકતા અને બીજી તરફ જે લોકો પોલીસ અને સ્કૂલ વિરુદ્ધ બોલી રહ્યા છે તેમને પકડી અટકાયત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત રહેણાંક વિસ્તારમાંથી સિનિયર સિટીઝનને પણ પોલીસે કોલર પકડીને ઢસડીને રોડ ઉપર ખેંચી ગઈ હતી. રહેણાંક વિસ્તારમાં પોલીસ ઘૂસી અને ઊભેલા તમામને અંદર પૂરીને લાઠીચાર્જ શરૂ કર્યો હતો. સમાજના અન્ય લોકો પણ સામેની બાજુ આવી ગયા હતા, જ્યારે આઈ ડિવિઝન એસીપી કૃણાલ દેસાઈએ રહેણાંક વિસ્તારમાં જઈને લોકો ઉપર લાઠીચાર્જ કર્યો હતો. એ દરમિયાન વાહન રેલી સ્કૂલ સામે પહોંચી હતી. અમદાવાદ શહેર પોલીસ દ્વારા પરિસ્થિતિ કાબૂમાં ન આવતા મીડિયા સાથે વાતચીત કરતા સિંધી સમાજના આગેવાનોની અટકાયત કરી દેવામાં આવી છે. સિંધી સમાજના બે આગેવાનોને લઈ જવામાં આવ્યા છે.